કાઇપો છે લપેટ લપેટની રમઝટ સાથે પારડીમાં ઉત્તરાયણની રંગેચંગે ઉજવણી. પારડી શહેર અને આસપાસના વિસ્તારોમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ પતંગ રસિયાઓએ ધાબા પર પોતાનું સ્થાન લઈ લીધું હતું અને આકાશમાં રંગબેરંગી પતંગોની રમઝટ બોલાવી હતી. ઉત્સાહી બાળકોથી લઈ વડીલો સુધી સૌએ પતંગ ઉડાવવાની મજા માણી હતી. ધાબા પરથી ઊંચે ઉડતા પતંગો અને કાઇપો છે લપેટ લપેટની બૂમોથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. પતંગ રસિયાઓએ એકબીજાના પતંગો કાપીને આનંદ માણ્યો હતો. ઉત્સાહી લોકોએ ધાબા પર ગીતોના સથવારે નૃત્ય કરી પર્વની મજા માણી હતી. ઉત્તરાયણની મજા માણવા માટે લોકોએ પરંપરાગત વાનગીઓનો સ્વાદ પણ માણ્યો હતો. ઊંધિયું, જલેબી અને તલના લાડુ, સિંગ ચીકી જેવી સ્વાદિષ્ટ વાનગીઓએ પર્વની મજામાં ચાર ચાંદ લગાવ્યા હતા. આ સાથે કેટલાક ઘરોમાં ખાસ ભોજન અને મિત્ર સગાઓ સાથેના મેળાવડા યોજાયા હતા. આમ સમગ્ર પારડી પંથકમાં પતંગોની રમઝટ, સંગીત, નૃત્ય અને સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ઉત્તરાયણ પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વે લોકોમાં ખુશી અને એકતા ભરી દીધી હતી, જેનાથી સમગ્ર વિસ્તાર ગજવી ઉઠ્યો હતો.
લપેટ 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 લપેટ.